સુરતના વાતાવરણમાં આવેલા પલટાને કારણે રોગચાળો ફરી વકર્યો છે છેલ્લા બે દિવસમાં રોગચાળાને કારણે બે બાળકોના મોત થયા છે શરદી ખાંસી અને તાવના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે સ્લમ વિસ્તારોમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના કેસ નોંધાઈ સૌથી વધુ નોંધાઈ રહ્યા છે સુરતના ઉધના પાંદેસરા લિંબાયત અને સચિન જેવા વિસ્તારોમાં કેસની સંખ્યા વધુ જોવા મળી રહી છે ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સાવચેતીઓ બાબતે જણાવવામાં આવ્યું કે સ્વચ્છતા જાળવવી ઘરની આસપાસ પાણીનો ભરાવો થવા દેવો નહીં જેથી મચ્છરનો ઉપદ્રવ અટકાવી શકાય શરીરને ગરમ રાખવું વાતાવરણમાં ઠંડક હોવાથી શરદી ખાંસીથી બચવા માટે ગરમ કપડાં પહેરવા પૌષ્ટિક આહાર લેવો અને પૂરતું પાણી પીવું અશુદ્ધ પાણી ટાળવું ગંદા પાણીથી દૂર રહેવું અને માત્ર શુદ્ધ પાણી જ પીવું જો તાવ શરદી ઉધરસ અથવા અન્ય કોઈ લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબી સલાહ લેવી આગામી દિવસોમાં સાવચેતી રાખીને અને સ્વચ્છતા જાળવવા તબીબ દ્વારા જણાવવામાં આવ્યું છે મારું નામ ડોક્ટર જીગીશા પાટડિયા છે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે બાળરોગ વિભાગમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું હાલ જે પ્રકારે રોગચાળો ફેલાઈ રહ્યો છે કયા પ્રકારના કેસો સૌથી વધુ આવી રહ્યા આપ સૌ જાણો છો તે પ્રમાણે સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વાતાવરણમાં પલટો અને વરસાદની મોસમ જે છે તેને લીધે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે આ મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં જે દર્દીઓ આવે છે તેમાં મોટા ભાગે વાતાવરણમાં પલટાને કારણે વાયરલ બીમારીના એટલે કે શરદી ખાંસી તાવના દર્દીઓ આવતા હોય છે અને તદ ઉપરાંત પાણીજન્ય રોગો અને ખાસ કરીને મચ્છરજન્ય રોગોના દર્દીઓ તાવ અને શરીર ઉપર ચાઠા એવી બીમારી લઈને અમારી પાસે આવતા હોય છે જે આ અત્યારે જે હાલ એ રોગચારો ચાલી રહ્યો છે જેથી બચવા લોકોએ કઈ સાવચેતી રાખવી જોઈએ તેવા પ્રકારના પગલાં લેવા આપના માધ્યમ થકી હું તમામ દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે જે વાતાવરણમાં પલટો છે તેને ધ્યાનમાં રાખીને આપ કોઈ જૂની બીમારીથી છો ખાસ કરીને શ્વસન તંત્રની તો આપ ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળો બીજું પાણીજન્ય રોગોને ધ્યાનમાં રાખી અને આપ સૌને વિનંતી છે કે આપ બહારનો ઉઘાડો ખોરાક અથવા તો દુષિત પાણી પીવાનું ટાળો અને જે મચ્છરજન્ય બીમારી છે જે ખાસ કરીને ડેન્ગ્યુ મલેરિયાની બીમારી છે તો તો આપની આસપાસના વિસ્તારોમાં મચ્છરની ઉત્પત્તિ હોય તેને આપ નાબૂદ કરો અને આખી બાહીના કપડા પહેરવાનું આપ રાખો અને તદ ઉપરાંત મચ્છર જન્ય જગ્યાઓ કોઈ પણ મચ્છરની ઉત્પત્તિ છે તો ત્યાં આપને સાવચેતીના પગલા લેવા ઘણા જ જરૂરી છે